ઝઘડિયા તાલુકામાં માર્ગ અને મકાન વિભાગની ફરજ બેદરકારીના કારણે વાહન ચાલકોએ જાતે ખાડા પૂરવાનો સમય આવ્યો. સરદાર પ્રતિમા ધોરીમાર્ગ સહિતના માર્ગો પ્રથમ વરસાદે મોટા ખાડાઓ પડ્યા બાદ પણ માર્ગ અને મકાન વિભાગ ધોર નિંદ્રામાં સૂઈ રહેતા વાહન ચાલકોએ સેલ્ફ સર્વિસ અપનાવી છે. ઝઘડિયા પંથકના નેતાઓ અને અધિકારીઓને જાણે પ્રજાની કોઈ ચિંતા જ નથી તે મુજબ તાલુકાના તમામ વિભાગો પોતાની ફરજ નિભાવવામાં બેદરકાર અને આળસુ રહ્યા છે, જેમાં ખાસ કરીને માર્ગ અને મકાન વિભાગ દ્વારા તો તેની નફ્ફટાઈની પણ હદ વટાવી ચૂકી છે. ઝઘડિયા તાલુકામાંથી પસાર થતાં સરદાર પ્રતિમા ધોરીમાર્ગ સહિતના અન્ય માર્ગો પ્રથમ વરસાદે જ ચીંથરેહાલ થયા છે. છેલ્લા 15 દિવસથી વરસાદની મોસમ જામી છે. પ્રથમ વરસાદમાં જ ઉમલ્લા, રાજપારડી, ઝઘડિયા, ગુમાનદેવ, નાના સાજાન ફાટકથી મુલદ રોડ, જીઆઈડીસીને જોડતા માર્ગ સહિતના માર્ગો પર મસ મોટા ખાડા પડ્યા છે. ખાડા એટલી હદે પડ્યા છે કે લક્ઝરી બસના ચાલકો પણ આ ખાડાઓની સામે હિંમત હારી ગયા છે તો નાના વાહનો, બાઇક ચાલકોની શું વિસાત? આજરોજ એક અજુગતો જ કિસ્સો જોવા મળ્યો. ઝઘડિયા જીઆઈડીસીમાં આવતી અસંખ્ય લક્ઝરી બસોના ચાલકો આનાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે એક લક્ઝરી બસના ચાલકે ક્યાંકથી પોતાની લક્ઝરી બસમાં પથ્થર ભરી લાવી ઊંડો ખાડો પૂરવાનો પ્રયાસ હાથ ધર્યો હતો, ત્યારે આ ઘટના માર્ગ અને મકાન વિભાગને શરમાવે તેવી બની રહી છે.
તેમ છતાં આજે અહીં આ જાતે આ ગાડીના માલિકો, ડ્રાઈવરો, એમ્પ્લોયોએ આ બધું કામ કરવું પડે છે. એટલે હું અહીંયા આ વિડીયોના માધ્યમથી આ ઝઘડિયાની જનતાને અને અહીંના પ્રશાસનને કહેવા માંગુ છું કે આ તમે તમારું કામ કરો તો લોકો પોતાની જીવન જરૂરિયાતને કામ બીજા કરી શકે, પોતાના કામ કરી શકે. આ તમારા કામ એમને કરવા પડે છે. તમને શરમ આવી જોઈએ. આજે અહીંયા અધિકારીઓ બનીને બેઠા છો તમે, અહીંયા આગળ સાંસદ સભ્ય બનીને બેઠા, ધારાસભ્ય બનીને બેઠા છો, પણ અહીંયા લોકોએ જાતે કામ કરવું પડે છે.
રોડવાળાને કીધું તો રોડવાળા એવું કીધું કે અમારા અંડરમાં નહીં આવતું. જીઆઈડીસી વાળા એવું કે અમારા અંડરમાં નહીં આવતું, તો કોના અંડરમાં આવે?
આ તમે જોઈ શકો છો, આમના સવાલોના જવાબ કોણ આપશે? લઈ લો આ વિડીયો બરાબર.